હેલો નમસ્કાર મિત્રો, તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં અમારી ચેનલ Pintu one News પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી.
તો મિત્રો, ગુજરાત ગૌણ પસંદગી મંડળ દ્વારા ભરતી બે હજાર પચીસ જાહેરાત થઈ ગઈ છે. તેમાં મિત્રો પોસ્ટ આપણે જોવાના છીએ, લાયકાત શું છે, કુલ જગ્યા કેટલી છે, ફોર્મ શરૂ થવાની તારીખ અને ફોર્મની છેલ્લી તારીખ, ફી ભરવાની છેલ્લી તારીખ, પગાર કેટલો છે, ઉંમર કેટલી છે, કેટેગરી પ્રમાણે જગ્યા કેટલી છે, ભરતી અંગેનું નોટિફિકેશન ક્યાંથી ડાઉનલોડ કરવું, ચલણ કેટલું રાખેલું છે, જરૂરી ડોક્યુમેન્ટ કયા છે, વેબસાઇટ માટેની લિંક કઈ છે, ફોર્મ કેવી રીતે ભરવું, આ તમામ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું મિત્રો. તો સંપૂર્ણ જાણકારી હું તમને આપીશ. તો હજી સુધી અમારી ચેનલ Pintu one News પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. તો સૌપ્રથમ આપણે મિત્રો વાત કરીએ ગુજરાત ગૌણ પસંદગી મંડળ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે એમાં પોસ્ટ વિશેની વાત કરીએ તો બાગાયતી નિરીક્ષણની ભરતી છે મિત્રો. જાહેર ક્રમાંકની વાત કરીએ તો ત્રણસો પિસ્તાળીસ બે હજાર પચીસ છવ્વીસ, કુલ જગ્યા ચૌદ રાખેલી છે મિત્રો. આપણે વાત કરીએ ફોર્મ શરૂ થવાની તારીખની તો છવ્વીસ આઠ બે હજાર પચીસ, ફોર્મની છેલ્લી તારીખની વાત કરીએ તો નવ નવ બે હજાર પચીસ સુધી ભરી શકો છો. ફી ફી ભરવા માટે છેલ્લી તારીખની વાત કરીએ તો બાર નવ બે હજાર પચીસ સુધી તમે ફી ભરી શકો છો. પગાર ધોરણની વાત કરીએ તો ચાળીસ હજાર આઠસો પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. લાયકાત વિશેની વાત કરીએ તો ડિપ્લોમા ઇન હોર્ટિકલ્ચર અને ઉંમરની જો મિત્રો આપણે વાત કરીએ તો અઢારથી તેત્રીસ વર્ષ માગેલા છે. કેટેગરી પ્રમાણે જગ્યાની વાત કરીએ તો કક્ષાવાર જગ્યામાં મિત્રો કુલ જગ્યા છે ચૌદ અને બિન અનામત સામાન્ય વર્ગ માટે પાંચ જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે એક જગ્યા છે, અનુસૂચિત જાતિ માટે એક જગ્યા છે અને અનુસૂચિત જનજાતિ માટે બે જગ્યા છે અને શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ માટે પાંચ જગ્યા છે. અને કક્ષાવાર જગ્યા પૈકી મહિલા માટે અનામત જગ્યાઓની વાત કરીએ તો બિન અનામત સામાન્ય વર્ગ માટે એક જગ્યા છે અને જો આપણે શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ માટે વાત કરીએ તો એક જગ્યા છે અને માજી સૈનિક માટે પણ એક જગ્યા રાખવામાં આવેલી છે. મિત્રો, આપણે વાત કરીએ જરૂરી ડોક્યુમેન્ટની તો પહેલાં તો તમારે ફોટો અને સહી જોશે મિત્રો. ફોટા માટે નોંધ લેવાની થશે કે પાસપોર્ટ સાઇઝનો ફોટો વ્હાઇટ બેકગ્રાઉન્ડમાં અને ફોટો પડાવવાની તારીખ સાથેનો હોવો જોઈએ, કે જે તારીખ અરજી કરવાની છેલ્લી તારીખથી એક કે એક વર્ષ પહેલાંનો ન હોવો જોઈએ. એ મિત્રો તમારે ખાસ નોંધ લેવાની રહેશે. પછી તમારે આધાર કાર્ડ જોશે, જાતિનો દાખલો લાગુ પડતો હોય તો, નોન ક્રિમિનલ સર્ટી ફક્ત ઓબીસી માટે, ઈડબ્લ્યુએસ સર્ટી દસ ટકા અનામત વર્ગ માટે, લાયકાત મુજબની સર્ટી માગવામાં આવેલી છે, માર્કશીટ અને તમારે ચાલુ મોબાઈલ નંબર આપવાનો રહેશે, જેમાં ઓટીપી આવી શકે હોય તેવો મોબાઈલ નંબર મિત્રો તમારે આપવાનો રહેશે, જે તમારે હાલ ચાલુ મોબાઈલ હોય તે.
વાત કરી લઈએ મિત્રો ઈમેલ આઈડીની, તો ઈમેલ આઈડી જોશે તમારે. હાલ સરકારી નોકરીમાં ફરજ બજાવતા હોય તો જોઈન થવાની તારીખ જોશે મિત્રો. જો ઓજસની વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરેલું હોય તો એ રજિસ્ટ્રેશન નંબર જોશે મિત્રો. જો રજિસ્ટ્રેશન નંબર હાજર ન હોય તો તે ફોરગેટ રજિસ્ટ્રેશન નંબર મદદથી રજિસ્ટ્રેશન નંબર મેળવી શકાશે. તેના માટે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર હાજર રાખવો જોઈશે. આનો પણ હું મિત્રો એક ફૂલ વીડિયો લાવવાનો છું કે ફોર્મ કેવી રીતે ભરવું, ફોરગેટ નંબર કેવી રીતે કરવો. આ સંપૂર્ણ એક લોંગ વીડિયો હું બનાવવાનો છું. ટૂંક સમયમાં મારે Pintu one news channel પર વીડિયો આવી જશે, તમે જઈને જોઈ શકો છો. આ સંપૂર્ણ માહિતી મિત્રો હું તમને આપીશ કેવી રીતે ફોર્મ ભરવું એના વિશેની. તો વાત કરી લઈએ મિત્રો ચલન વિશેની, તો જનરલ માટેની વાત કરો તો મિત્રો પાંચસો રૂપિયા છે. અન્ય માટે વાત કરો તો ચારસો રૂપિયા છે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. જો તમે પરીક્ષા આપવા જાઓ છો અને તમે હાજર રહેશો તો તમારી ફી તમને પરત મળી જશે મિત્રો. તો મિત્રો તમારે ફૂલ નોટિફિકેશન ક્યાંથી ડાઉનલોડ કરવો તો એ મારી Pintu one news group છે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ છે, ત્યાં મેં પીડીએફ મૂકી દીધી છે. અને મારું ટેલિગ્રામ ગ્રુપ પણ છે Pintu one news, તેમાં પણ મેં પીડીએફ મૂકી દીધી છે. લિંક મારી ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, ત્યાં જઈ તમે જોઈન થઈ અને પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. વાત કરી લઈએ મિત્રો વેબસાઇટની, તો વેબસાઇટની લિંક પણ મારી ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, ત્યાં જઈ તમે ફોર્મ લિંક ઉપર ક્લિક કરી અને ફોર્મ ફિલઅપ કરી શકો છો. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.